ખાવાની પૂરી ભારતીય ભોજનનો એક અત્યંત લોકપ્રિય અને અનોખો ભાગ છે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પૂરી વિશેના રોચક તથ્યો. મૂળ: પૂરી એક લોકપ્રિય ભારતીય તળેલી બ્રેડ છે, જેનો ઉદ્ભવ કદાચ ભારતીય ઉપખંડમાં થયો છે. સામગ્રી: તે મુખ્યત્વે ઘઉંના લોટ, પાણી અને ક્યારેક થોડા મીઠાના મિશ્રણમાંથી બનાવવામાં આવે છે. બનાવટ: પૂરીના નાના ગોળાકાર લુઆને વણીને ગરમ તેલમાં તળવામાં આવે છે, જેનાથી તે ફૂલીને ગોળ થઈ જાય છે. ફૂલાવવાનું રહસ્ય: ગરમ તેલમાં તળતી વખતે લોટની અંદર રહેલું પાણી વરાળમાં ફેરવાઈ જાય છે, જે પૂરીને ફૂલાવવામાં મદદ કરે છે. સર્વિંગ: તે સામાન્ય રીતે બટાકાનું શાક, છોલે ચણા કઢી, હલવો અથવા વિવિધ ભારતીય કરીઓ સાથે પીરસવામાં આવે છે. પ્રાદેશિક વિવિધતા: બંગાળ અને ઓડિશા: અહીં તે લુચી લુચી તરીકે ઓળખાય છે, જે ઘણીવાર મેંદાના લોટમાંથી બનાવવામાં આવે છે અને તે પૂરી કરતાં વધુ સફેદ હોય છે. દક્ષિણ ભારત: દક્ષિણ ભારતમાં પૂરી સામાન્ય રીતે મસાલા પૂરી, મસાલા દોસા જેવી અથવા અન્ય કરીઓ સાથે ખવાય છે. ધાર્મિક મહત્વ: પૂરી ભારતીય તહેવારો અને ધાર્મિક પ્રસંગોનો એક અભિન્ન ભાગ છે. ઘણા ઘરોમાં તેને પ્રસાદ તરીકે અથવા પવિત્ર ભોજનના ભાગરૂપે બનાવવામાં આવે છે. પ્રકાર: પૂરીના ઘણા પ્રકાર છે, જેમ કે સામાન્ય પૂરી, જે રોજિંદા ઉપયોગમાં લેવાય છે. મસાલા પૂરી, જેમાં લોટમાં મસાલા ઉમેરવામાં આવે છે. ભટુરા ભટુરે આ પૂરીનું મોટું અને જાડું સ્વરૂપ છે, જે આથો લાવેલા મેંદાના લોટમાંથી બને છે અને છોલે સાથે ખૂબ પ્રખ્યાત છે. પૂરી ભાજી: આ ભારતના ઘણા ભાગોમાં લોકપ્રિય નાસ્તો અથવા હળવું ભોજન છે. સંગ્રહ: પૂરીનો શ્રેષ્ઠ સ્વાદ તેને તળ્યા પછી તરત જ ખાવામાં આવે ત્યારે આવે છે, જો કે તેને થોડા સમય માટે સંગ્રહી શકાય છે. પૌષ્ટિકતા: તળેલી હોવાથી તેમાં કેલરી અને ચરબી વધુ હોય છે, તેથી તે ખાસ પ્રસંગોમાં વધુ બનાવવામાં આવે છે.